thank you हेलो हेलो देखो नदी मारी पास है हां तो आया राजनीति फाइल पर से हो तो बाल बाल સોમનાથ મારું નામ દેવજાની તીર્થ પુરોહિત ક્ષેત્ર આજ ઉત્તમ એવો અમાસનો સર્વપિતૃ અમાસનો દિવસ અને સાથે સાથે સોમનાથજીનું સાનિધ્ય એટલા માટે આપણા હિન્દુ શાસ્ત્રમાં કહેલું છે કે સરસ્વતી સમુદ્રસ્થ સોમે સોમ ગ્રહણસ્થતા દર્શનમ સોમનાથસ્ય સકારા પંચ દુર્લભ આજ સર્વપિતૃ અમાસનો દિવસ છે સાથે સાથે દેશ અને વિદેશથી

અહીંયા લોકો આવી અને જલ રેડી પીપળે જલ વિસર્જન કરી અને પોતાના પિત્રોનો મોક્ષ કરે છે અને પોતાના પિત્રોનો આશીર્વાદ મેળવે છે